તળાજામાં બોલાયેલા અભદ્ર ભાષાના જામજોધપુરમાં પડઘા. ચારણ સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે અને પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર અપાયું. તળાજામાં ગીગા ભમર નામના વ્યક્તિ દ્વારા ચારણ જગદંબા અને ચારણ સમાજ વિશે ઉચ્ચારેલ અપમાનજનક વાણી મુદ્દે ચારણ સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે જામજોધપુર તાલુકાના સમસ્ત ચારણ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહી મામલતદાર કચેરી ખાતે અને પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર પાઠવી આઈસમ વિરુદ્ધ કડક પગલાં લેવા માંગ કરી છે. ગીગાભાઈ જીવાભાઈ ભમર નામના વ્યક્તિએ આઈ શ્રી સોનલમાં અને સમગ્ર ચારણ ગઢવી સમાજ વિશે અભદ્ર અને અપમાનજનક ભડકાઉ ભાષણમાં ચારણનો ચાળો કરતા નહીં, ચારણ તમારા ઘરે આવે તો બે રૂપિયા આપી કાઢી મૂકજો. આગળ કહે છે કે દેવાય તો દીકરો કપાવી નાખ્યો, ભાઈને નોખા પાડી દઈએ, ઈ જાત એનો અણછાયો લ્યો તો એનું પતન થઈ જાય તેવું બોલેલ છે. આવું અપમાનજનક ભાષણ કરી ચારણ ગઢવી સમાજને બદનામ કરવામાં આવી. ઉપરોક્ત પ્રસંગ દરમિયાન ગીગાભાઈ જીવાભાઈ ભમરે આપેલા જાહેર પ્રસંગમાં તેમના વક્તવ્યમાં ગીગાભાઈ ભમરે ચારણ ગઢવી સમુદાયને નિશાન બનાવી અપમાનજનક ટિપ્પણીઓ કરી, જેમાં વિવિધ સમુદાય વચ્ચે દ્વેષ અને મતભેદ ઉશ્કેરવાના સ્પષ્ટ ઉદ્દેશ સાથે આવા નિવેદનો ચારણ ગઢવી સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચાડનાર અને લાગણી દુભાવનાર છે અને આપણા સમાજમાં સાંપ્રદાયિક એકતા અને શાંતિ માટે પણ ખતરો ઊભો કરે છે, જે ધર્મ, જાતિ, જન્મસ્થળ, રહેઠાણ, ભાષા વગેરેના આધારે વિવિધ જૂથો અને સમાજો વચ્ચે દુશ્મનાવટને પ્રોત્સાહન આપવાનું ઉશ્કેરવા હેતુથી ઈરાદાપૂર્વક અપમાન સાથે સંબંધિત છે. અનુક્રમે શાંતિનો ભંગ પણ થઈ શકે છે. સાંપ્રદાયિકતાના મૂલ્યોને જાળવી રાખવા માટે ગીગાભાઈ જીવાભાઈ ભમર સામે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે આવશ્યક છે. આ બાબતે આવેદન આપવામાં આવ્યું અને જો આગળ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ચારણ સમાજ દ્વારા ધરણા પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજ રોજ જામજોધપુર મામલતદાર ઓફિસે ગઢવી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવે છે કે વિષય ચારણ ગઢવી સમાજ અને સોનલ માતાજીના જાહેરમાં અપમાનજનક ભડકાઉ ભાષણ કરનાર ગીગાભાઈ જીવાભાઈ ભવાર વિરુદ્ધ આવેદનપત્ર આપીએ છીએ. સમસ્ત ગઢવી સમાજ જામજોધપુર તાલુકો વખોડે છે, બરાબર? અને બને તેમ શાંતિપૂર્વક વાતાવરણ રાખ્યું છે અને રહીએ એવી અમે ઈચ્છીએ છીએ, અપેક્ષા રાખીએ છીએ. મહેરબાની કરી અને કોઈ પણ કોઈ વ્યક્તિએ કોઈ પણ ઊંચા અવાજે બોલવાની જરૂર નથી. આપણે અહીંથી જવાનું છે પોલીસ સ્ટેશને, તો મહેરબાની કરીને શાંતિપૂર્વક પોલીસ સ્ટેશને આપણે આવેદનપત્ર આપવાનું છે. જય માતા, જય.